જય શ્રી કૃષ્ણ મિત્રો આપનું સ્વાગત છે દિવ્યવાણી ગુજરાત ચેનલ પર આજના આ પવિત્ર પ્રસંગે આપણે વાત કરીશું ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ વિશે જેને આપણે શ્રદ્ધા ભક્તિ અને આનંદપૂર્વક જન્માષ્ટમી તરીકે ઉજવીએ છીએ મિત્રો આ દિવસ માત્ર એક તહેવાર નથી પરંતુ તે ધર્મ છે પ્રેમ ન્યાય અને સત્યના વિષયની યાદ અપાવે છે ચાલો આજે આપણે જાણીએ કે જન્માષ્ટમી કેમ મનાવવામાં આવે છે અને તેનો પૌરાણિક તથા ધાર્મિક મહિમા શું છે જન્માષ્ટમી જેને ગોકુળાષ્ટમી પણ કહે છે શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની આઠમીના દિવસે ઉજવવામાં આવે છે હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર દ્રાપર યુગના મથુરાના રાજા કંશે પોતાની બહેન દેવિકાના આઠમ પુત્રને મારી નાખવાનું કસમ ખાતી હતી કારણ કે દેવિકાના આઠમો પુત્ર દ્વારા તેનો અંત થવાનો આજ્ઞાહી થઈ ગઈ હતી દેવકી અને વાસુદેવના કેદ ખાનમાં ભગવાન શ્રી કૃષ્ણનો અર્ધરાત્રિ સમયે જન્મ થયો હતો તે રાત્રે કેદના દરવાજા પોતે જ ખોલ્યા યમુના નદીનો પ્રવાસ શાંત થયો અને વાસુદેવના નાનકડા કૃષ્ણને સુરક્ષિત રીતે ગોકુળ પહોંચાડ્યા જ્યાં યશોદા અને નંદના ઘરમાં તેમનો ઉછેર થયો જન્માષ્ટમી એ માત્ર કૃષ્ણના જન્મનો ઉત્સવ નથી તો આજે આપણે વાત કરવાના છીએ જન્માષ્ટમીની કથા સાવન વદ આઠમના સવારે તાંતળ કરી પવિત્ર જળમાં સ્નાન કરવું સ્વચ્છ વસ્ત્રો પહેરવા ભગવાન શ્રી કૃષ્ણની કથા સાંભળવી ભગવદ્ ગીતાનો પાઠ કરવો અને સુગંધિત ચંદન તથા પુષ્પથી પૂજન કરવું વિવિધ વાજિંત્રો સાથે ભજન કરવા બીજા દિવસે બ્રહ્મ ભોજન કરાવી પારણા કરવા મથુરામાં રાજા ઉપસેન રાજ્ય કરતો હતો તેને પવનરેખા નામે રાણી હતી એક દિવસ તે પોતાની શખીઓ સાથે વન વિહાર કરવા ત્યાં દિમુલક નામનો રાક્ષસ આવી ચડ્યો તેને દ્રષ્ટિ રાણી પવનરેખા ઉપર પડી રાક્ષસે રાજા ઉપસેનાના જેવું માય રૂપ ધારણ કર્યું અને રાણી સાથે આનંદ કરવા લાગ્યો પવનરેખા કાંઈ સમજી નહીં તેને ગર્ભ રહ્યો આ ગર્ભમાં રાક્ષસ કાળનેવીએ પ્રવેશ કર્યો નવ મહિને રાણીને પુત્ર જન્મ્યો તેનું નામ કંસ રાખવામાં આવ્યું આ કંસ કાળનેવીનો અવતાર હતો કંસમાં જન્મથી જ રાક્ષસના લક્ષણ હતા આઠ વર્ષની વયે તો તે મધ્ય દેશમાં ગયો અને જરા સંત જોડે મલ્યો યુદ્ધ કરીને જીત્યું આવું તે બળવાન હતો કંસના કાકા દેવકને એક પુત્રી હતી જેનું નામ હતું દેવકી હતી કંસે તેને પાળી પોષીને મોટી કરી હતી દેવકી સમજણી થતાં વાસુદેવ નામના યાદવ સાથે તેના ધામધૂમથી લગ્ન થયા આજે કંસના આનંદનો પાર ન હતો તે પોતાની બહેન દેવકીને શાસ્ત્ર વળાવવા નીકળ્યો હતો અને પોતે રથ થંકાવતો હતો રથ થોડે દૂર ગયો ત્યાં આકાશવાણી થઈ હે કંસ આ દેવકીનું આઠમું બાળક તારે નાશ કરશે આટલું સંભાળતા કંસની વૃત્તિઓ પલટાઈ ગઈ તેને થયું જો હું દેવકીને મારી નાખું તો તેને બાળક ક્યાંથી થશે તેને જટ ખળ કાઢી અને દેવકીને મારવા ગયો ત્યાં વાસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું જો તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે તમને દેવકીના બાળકનો ડર લાગતો હોય તો દેવકીને મારવાનું કારણ શું તેને જેટલા બાળકો જન્મશે તેટલા હું તમને આપતો જઈશ વાસુદેવની વાત કંસને ઠીક લાગી પાછો ઘડીકમાં તેનો વિચાર ફર્યો કે કદાચ વાસુદેવ ન લાવી આપે તો હાથે કરીને શા માટે મોત ઊભું કરવું જત તેને રથ પાછો મથુરા હંકારી મૂક્યો અને પોતાના બહેન બનેલી કારાગૃહમાં પૂર્યા કાશના પિતા ઉગ્રસેન કંઈ હા ના કહે તે પહેલાં તેમને પણ ગાદી ઉપરથી ઉઠાવી મૂકી કારાગૃહમાં પૂર્યા આમ કંસ પોતાના પિતાના જીવતા જ મથુરામાં ગાદી ઉપર ચડી બેઠો પ્રથા તેના ત્રાસથી કંટાળી ગઈ થોડા વર્ષમાં દેવિકા સગર્ભા થઈ અને તેને એક પુત્ર જન્મ્યા કસને આ વાત જાણ થતાં તેને તેને દેવકી પાસે ઝૂંટવી લીધો અને પથ્થર પર પછાડી મારી નાખ્યો આમ દેવકીના એક પછી એક છ પુત્રનો કંસે નાશ કર્યો આ ક્ષમાય ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલ દત્ત્રીય પૃથ્વી પીડાતી હતી દત્ત્રી ત્રાસ સહન ન થવાથી પૃથ્વી બ્રહ્માંડના શરણે ગઈ બધા દેવો ભેગા થયા અને પૃથ્વીને આશ્વાસન આપી તેનું દુઃખ નિવારણ જણાવ્યું અવતાર લીધો સાતમી ગોવાળી સગર્ભા શેષ પોતાના અંશ વડે દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો પરંતુ યોગ માતાએ દેવકીનો ગર્ભ વાસુદેવની બીજી સ્ત્રી રોહિણીના ઉંદરમાં મૂક્યો દેવકીનો ગર્ભ નિવેદન પહોંચી ગયો રોહિણીને નવ માસે પુત્ર જન્મ્યો તેનું નામ રામ પાડ્યું રામે મારી તેથી તે બળરામ કહેવાય છે બળરામ શેષાવત શેષાવતાર ગણાય છે દેવકી આઠમી વાર સગર્ભાથી ગોકુળમાં નંદરાજા વાસુદેવ પરમ મિત્ર હતા તેને જસોદા નામનું તેની તેને જસોદા નામે પત્ની હતો તે પણ આ સમયે સગર્ભા હતી તેના ગર્ભમાં યોગમાએ પ્રવેશ કર્યો દેવકીને વાસુદેવ કારાગૃહમાં હતા કચ્છની કુતરતા દેવતી થર થર ધ્રુજતી હતી તે મનમાં ને મનમાં ગર્ભ રક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરતી હતી વાસુદેવ પણ ચિંતામાં હતા તેઓ શ્રાવણ મહિનાની આઠમની મધરાતે દેવકીને પુત્ર જન્મ્યો પુત્ર જન્મતાની સાથે કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો પ્રકાશમાં વસુદેવ શંખ ચક્ર ગદા પગ્ન ધારણ કરેલા ભગવાન વિષ્ણુને જોયા વસુદેવ ભગવાનના ચરણોમાં ઢળી પડ્યા ઘડીકમાં ભગવાન વિષ્ણુ દેવકીના બાળકમાં સમાઈ ગયા વાસુદેવના હૃદયમાં હવે ધીરજ આવી તેમણે જોયું તો કારાગૃહમાં લોખણી બહાર ઉગાડા રહી ગયા હતા દીવાના પ્રકાશમાં ચોરીદાર કોઈ દ્રષ્ટિ કરી તો બધા ઘસઘસાટ ઊંઘતા હતા વસુદેવ સાવધ થયા અને ગમે તે ભેગો દેવિકાના બાળકને બચાવવાનો તેમણે નિર્ણય કર્યો તેઓએ બાળકૃષ્ણને છાબડીમાં મૂક્યા અને છાબડી માથે મૂકી સાવધાનીપૂર્વક ચાલી નીકળી તેઓ યમુના નદીના કાંઠે આવ્યા યમુનામાં પાણી ઘૂઘવાટ લઈ રહ્યું હતું આજે તેમના શરીરમાં દેવી શક્તિનો સંચાર થયો હોય તેમ તેમણે ગમે તે સંકટમાં પ્રતિકાર કરવાનો નિશ્ચય કર્યો સાહસપૂર્વક તેમણે નદીના પાણીમાં પગ મૂક્યો દૂધવતી યમુના જાણે શાંત બની ગઈ વસુદેવ શેમ કુશળ ગોકુળમાં નંદરાજને ઘરે ગયા તેમણે નંદરાજને બધી વાત કરી અને પોતાનું બાળક તેમને સાચવવા સોંપ્યું જસોદાને આ જ સમયે એક છોકરીનો જન્મ થયો હતો તે જાણતી હતી કે કંશ અવશ્યક મારી ના મારી બહેનપણી દેવકી ઉપર અત્યાચાર કરશે એટલે તેને કૃષ્ણના સાટામાં પોતાની નાની બાળકી વાસુદેવને આપી તેને શ્રદ્ધા હતી કે તે છોકરી છે એટલે કંશ નહીં મારે વસુદેવ છોકરીને લઈ કારાગૃહમાં પહોંચી ગયા વસુદેવે છોકરી દેવિકાના કોળામાં મૂકી અને બધી વાત કહી કારાગૃહના બહાણા બંધ હતા વાત સાંભળી દેવિકાની રાત વળી સવારે કંસને ખબર પડતાં જ એક ક્ષણે તે કારાગૃહમાં આવ્યો અને બાળકની માગણી કરી વસુદેવે વિનંતીપૂર્વક કહ્યું રાજન દેવકીની પુત્ર જન્મી છે પુત્રી દ્વારા આપણે કંઈ વિદ્યાય નહીં આવે કંસે કહ્યું વસુદેવ તમારે કેવું ખરું છે પરંતુ બતાવો તો ખરા વસુદેવે વાલથી છોકરીને કંસના હાથમાં આપી કંસ છોકરી જોઈ ઠડ ઠડાટ હસી પડ્યો અને બોલ્યો વસુદેવ હું મૂર્ખ નથી કે હાથે કરીને કૂવામાં પડું આમ કહી નિર્દય કંશે છોકરીને પથ્થર ઉપર બળપૂર્વક પછાડી પણ આ છોકરી અદૃશ્ય થઈ ગઈ અને જતા જતાં બોલી કંશ ઈશ્વર લીલા તું શું સમજી શકે મૃત્યુ ટાળવા તે અનેક બાળ હત્યા કરી પરંતુ મૂર્ખ તારો શત્રુ બાળ રૂપે ગોકુળમાં પછરી રહ્યો છે આ દેવવાણી સાંભળી ત્યારથી કંશનો અંજાપો વધવા લાગ્યો તેણે પોતાના સમિત્રો અને પૂતના જેવી દાસીઓને ગોકુળ મથુરા બાળકોને મારી નાખવાનું કામ સોંપ્યું પૂતના માસી રૂપે નંદરાજાએ ઘરે ગઈ અને સ્તન ઉપર હળાહળી વિષ ચોપડી કૃષ્ણને સ્તનપાન કરાવવા ખોળામાં લીધા પરંતુ કૃષ્ણે પોતાના સાથે નાગને સ્તનપાન કરાવ્યું ગણિતમાં પૂતના મૃત્યુ પામી કંસની કંસની આખી યોજના ફોગાટ ગઈ ત્યાર પછી કંસે બકાસુર ધૈનકાસુર કેશી અધાસુર જેવા રાક્ષસોને મારવા મોકલ્યા પરંતુ કૃષ્ણે તે બધાનો નાશ કર્યો કંસ જેમ જેમ યુક્તમાં નિષ્ફળ ગયો તેમ તેમ તેની ચિંતા વધવા લાગી છેવટે તેને અંકુરજીને રથ લઈ કૃષ્ણને તેડવા મોકલ્યા ગોપીઓની વિદાયથી અંકુરજી સાથે ભગવાન શ્રી કૃષ્ણ મથુરામાં આવ્યા અહીં કંશે કૃષ્ણને મારવા જાત જાતની યુક્તિઓ કરી રાખી હતી કૃષ્ણએ મથુરાની સાંકળી ઘરીમાં પ્રવેશ કર્યો તે વેળા કંશે કુંવલ કુંવલિયા પીડ નામના મંદો મત હાથીને છૂટો મૂક્યો હાથીને પોતાના સામે ઘસી આવતો જોઈ કૃષ્ણ સાવધાન થયા અને સૂંઢ પકડી બળપૂર્વક તેના એક દંતુષણને ઉકાળી લીધું અને એ જ દંતુષણના ફટાકાથી જ એ ભયાનક હાથીને મારી નાખ્યો ત્યાં તો કંશે બીજી યુક્તિ કરી રાખી હતી તેને ચારુ ચારુણ અને મુષ્ટકર નામના મલ્લો સાથે મલયુદ્ધ લડાવવાનો કૃષ્ણએ આગ્રહ કર્યો કૃષ્ણે મલયુદ્ધનો પડકાર ઝીલી લીધો આ યુદ્ધ માત્ર રમત પૂરતું ન હતું કૃષ્ણને મારવાનું કાવુતરું હતું કૃષ્ણ મલોની કુર્તા સમજી ગયા યુદ્ધનો પ્રારંભ થયો વિશાળ કાયમલોની સાથે સામે કૃષ્ણ બાળક જોવા લાગતા હતા છતાં તેમણે બંને મલોની પછાડી યમપુરી પહોંચાડી દીધા કૃષ્ણમાં આવું અપૂર્ણ બળ જોઈ કંશ ત્રીજી ગયો છતાં જાણે વહાલ બતાવતો હોય તેમ કૃષ્ણને પ્રેમથી ભેટવા ગયો કૃષ્ણ પાસે આવ્યા ત્યાં તો કંસે તેમને પોતાના બહાપાસથી પાસથી લીધા કંસની કુરતા કૃષ્ણ જાણી ગયા કંસ બાળપૂર્વક દબાવે તે પહેલાં તો કૃષ્ણ આંચકો મારી છૂટી ગયા અને કંસના માતામાં જોરથી મુષ્ટિ પ્રહાર કરે કંસ મૂછો ખાઈ ધરતી પર ઢળી પડ્યો કૃષ્ણ કંસની છાતી ઉપર ચડી બેઠા અને મુષ્ટિ પ્રહારોથી તેના પ્રાણ લીધા કસના મૃત્યુથી જાણે ત્રાસનો અંત આવ્યો હોય તેમ નગરજનના આનંદનો પાર ન રહ્યો ભગવાન શ્રીકૃષ્ણના જય ધ્વનિથી રાજભવન ગાજી ઉઠ કંસને મારી કૃષ્ણ કારાગારમાં ગયા પોતાના માતા પિતાને મુક્ત કર્યા દેવકી અને વાસુદેવ શ્રી કૃષ્ણને બહારથી ભેટી પડ્યા તેમના આનંદનો પાર રહ્યો નહીં કંસના વૃદ્ધ પિતા ઉગ્રસનને બંધન મુક્ત કરી રાજ્ય લોપ રાખ્યા વિના કૃષ્ણ તેમને ફરીથી સિંહાસન પર બેસાડ્યા ત્યાર પછી તેઓ અનેક રાક્ષસોનો નાશ કરી દ્વારિકા ગયા અને ત્યાં યાદવ અને રાજધાની સ્થાપી મહાભારતના યુદ્ધ વેળા તેઓ પાંડવોના પક્ષમાં રહી અર્જુનને ગીતારૂપી પરમ જ્ઞાનનો ભૂત આપ્યો અને પોતાના બળબુદ્ધિ અને ચાતુર્યથી કૌરવોનો સહાર કરાવ્યો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમગ્ર ભારતમાંથી આદ્યાપીત અને નાશ કર્યો તેઓ વિષ્ણુના આઠમા અવતાર હતા અને જન્મ પણ આઠમા દિવસે થયો હતો આથી આદિશી જન્માષ્ટમીના નામે ઓળખાય છે જન્માષ્ટમીનું વ્રત સુખ સમૃદ્ધિ સંતતિ સંપત્તિ આપનારું છે આ વ્રત સૌથી પહેલું રાજા યુધિષ્ઠિરે કર્યું હતું તેના પ્રભાવે તેઓ ગયેલા વૈભવ પાછું મેળવી શક્યા નહીં શક્યા હતા મિત્રો જન્માષ્ટમી આપને શીખવે છે કે ભલે જીવનમાં કેટલા પણ સંકટો આવે સત્ય અને ધર્મના માર્ગે ચાલવા વિજય નિશ્ચિત છે ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશો અને જીવન કથા આપણને જીવન જીવવાનો સાચો માર્ગ બતાવે છે આ પવિત્ર દિવસે આપણે સૌએ પોતાના મનમાં પ્રેમ ક્ષમા અને કરુણાથી બીજ વાવવું જોઈએ જો તમને આજનો આ ભક્તિમય વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો આપણી દિવેવાણી ગુજરાત સાથે જોડાયેલા જ્યાં આપણે હંમેશા આપણે ધર્મ સંસ્કૃતિ અને ભક્તિના અવિનાશી કિસ્સાઓ પહોંચાડીએ છીએ تیار شودی بذارن امارات جیسی کرشن.